આજથી રાજ્યમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાની શરૂઆત થઈ છે, જે અંતર્ગત સુરતમાં The Surat District Motor Driving Training School Owners Association દ્વારા રોડ સેફટીને લઈ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં સો બાઇક અને સો કાર જોડાઈ હતી. આ રેલીનું પ્રસ્થાન જિલ્લા કલેક્ટર આયુષ ઓક દ્વારા કરાવવામાં આવ્યું હતું. લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે તે બાબતે આ આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર ચોવીસનો પ્રારંભ પંદર એક બે હજાર ચોવીસથી કરાયો છે. આગામી એક મહિના માટે લોકોને માર્ગ સલામતી અંગે જાગૃત કરવામાં આવશે, જે અંતર્ગત સુરતમાં એક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી હેતુથી બાઇક અને કારની રેલી યોજાઈ હતી. સો બાઇક અને સો કારની રેલીને કલેક્ટર આયુષ ઓક દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આરટીઓ સુરત અને The Surat District Motor Driving Training School Owners એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આ રેલી યોજાઈ હતી. આ રેલી પાલ આરટીઓ કચેરીથી ઉમરા કેબલ બ્રિજ પર પૂર્ણ કરવામાં આવી હતી. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકો ટ્રાફિક નિયમોનું પાલન અને ટ્રાફિક લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે. આ રોડ સેફટી માર્ગદર્શન કાર્યક્રમ આગામી તારીખ પંદર બે બે હજાર ચોવીસ સુધી ચાલનાર છે.
મારો પરિચય, મારું નામ રાજુ શાહ, પ્રમુખ, સુરત જિલ્લા Motor Driving Training School Owners Association. રેલીમાં અંદાજિત સો મોટરસાયકલ તેમજ સો કાર જોડાયેલ હતી.
આનો ઉદ્દેશ્ય શું હતો?
આનો ઉદ્દેશ્ય નેશનલ રોડ સેફ્ટી યર બે હજાર ચોવીસના અનુસંધાને, માર્ગ સલામતીના અનુસંધાને કરવામાં આવેલું હતું, જેથી કે પબ- જાહેર જનતામાં રોડ સેફ્ટીનો એક સંદેશો ફેલાય.
કોણ કોણ હાજર રહેલું?
આજની રેલીમાં આરટીઓ સુરત તેમજ સુરત જિલ્લા મોટર ડ્રાઇવિંગ સ્કૂલના સહયોગથી રેલીનું આ- આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર સાહેબ શ્રી હાજર રહ્યા હતા, તેમજ અ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધ્યક્ષ, એસીપી ટ્રાફિક વગેરે હાજર રહ્યા હતા.
ક્યારથી ક્યાં સુધી ચાલવાનો સપ્તાહ ચાલે?
આ સપ્તાહ પંદરમી જાન્યુઆરીથી પંદરમી ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે.
રૂટ કયો હતો?
રૂટ હતો આરટીઓ પાલથી ઉમરા કેબલ બ્રિજ થઈ, અઠવા લાઇન્સ થઈ ને કેબલ બ્રિજ થઈને રિટર્ન પાછું પરત આરટીઓ. જનતાનો બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે ને અકસ્માત બને એટલા ઓછામાં ઓછા થાય એની અવેરનેસ ફેલાવવા માટેનો અમારો ઉદ્દેશ્ય છે.
Bureau report, S twenty four News, Surat.